હેલો ગાઈસ, અસલામ વાલેકુમ. તો સ્વાગત છે તમારા બધાનો આપણા ન્યૂ વિડીયોમાં. તો ગાઈસ, આજ છે ને ફાતિયો દેવરાવાનો છે મારા સિસ્ટરનો અને છે ને આપણા ખંભાળિયા જે દરગાહ છે કસેડા બાપુની, એનો ફાતિયો આજ દેવરાવાનો છે. તો બસ આજ બપોર પછીથી બ્લોગની સ્ટાર્ટિંગ કરી છે. તો બસ હું અત્યારે રસોઈ કરું છું ને હમણાં થોડીક વારમાં ફાતિયો દેવરાવાનો છે. છોકરીઓ બે સ્કૂલેથી આવીને અત્યારે બે ભણવા ગઈ છે. તો આજ ફાતિયામાં કરવું છે આપણે મુરગીનું શાક ને એવું બધું કરવું છે, કેમ કે મારી બેનને છે ને મીઠી વસ્તુ કાંઈ નથી ભાવતી, એટલે તીખું તીખું જ કરવું છે આપણે. એને મીઠી વસ્તુ કાંઈ નથી હાલતી. વળી પાછું મીઠું આપણે ફાતિયો, ભલે મને ખબર છે કે મીઠી વસ્તુ પર ફાતિયો હાલે, પણ આપણે છે ને મીઠી વસ્તુ કરી જે એને ના ભાવતું એ વસ્તુ કરીને ફાતિયો દેવરાવી તો મજા ના આવે આપણે. તો ચાલો અત્યારે રસોઈ કરું છું, તો ફટાફટ રસોઈ કરી લઈએ આપણે, પછી મળીએ આગળ. બસ ફાતિયા માટે બધું રસોઈ થઈ ગઈ છે, તો ચાલો ફટાફટ ફાતિયો દેવરાવી દઈએ આપણે. બસ ફાતિયો દેવરાવી દીધો છે ને હવે બસ બારે બેઠી છું, કેમ કે રસોઈ તો થઈ ગઈ છે, કંઈ કામકાજ છે નહીં, તો બસ બારે બેઠી છું. ખાલી છોકરીઓ બે બારે રમવા ગઈ છે અને હવે એને બસ લેસન કરાવવાનું બાકી છે. હજી ટ્યુશનનું લેસન છે એ મારે કરાવવું જોશે, તો અત્યારે લેસન બેનું બાકી છે. બારે બસ બેઠી છું, રસોઈ થઈ ગઈ છે, તે ઉપાધિ જેવું કાંઈ છે નહીં. તો ચાલો છોકરીઓ આવે ને પછી આપણે મળીએ. તો બસ છોકરીઓ બે લેસન કરવા અત્યારે અહીંયા બેઠી છે. તો બેને હવે લેસન કરાવું છું. સાનવીને થોડુંક જ છે. સાનવી હમણાં વ્લોગમાં બહુ ગાયબ રહે છે, કેમ કે છે ને હમણાં સવારમાં ટ્યુશન હોય છે ને પછી સ્કૂલ હોય છે ને પછી બપોર પછી પડવા જાય ને પછી લેસન કરે, એટલે હમણાં ફ્રી જ નથી હોતી સાનવી. તો ચાલો હવે એને લેસન કરાવી દઉં. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો ગાઈસ અત્યારે કામકાજ બસ બસ હવે સ્ટાર્ટ કરીશ ને તમે ઓસરીની હાલત જોઈ શકો છો. આ છે ને રચ બે સાઈડથી જે દોરીમાં આંખ પૂરવાના હતા ને બે સાઈડથી થઈ ગયા છે. બે સાઈડથી પૂરવાના હોય તો આવી રીતે બે સાઈડ થઈ ગયા છે ને સોનિયાના ઝાર પણ બંધાઈ ગયા છે અને કાવ્યાની સીટ પણ કપાઈ જ ગઈ છે. તો હવે આ બધું ભરી અને પછી આપણે કામકાજ સ્ટાર્ટ કરશું ને છોકરીઓ ગઈ છે અત્યારમાં ટ્યુશનમાં અને આવશે પછી એના કાંઈક લંચ બોક્સના નાસ્તામાં તો શું ભરું કાંઈ યાદ નથી આજ, તો આવતું આવશે એટલે પૂછી જોઈશ. અને લાઇટ અત્યારમાં વહી ગઈ છે, તો ચાલો ફટાફટ આપણે કામ સ્ટાર્ટ કરી દઈ. તો છોકરીઓ આવે ને ત્યાં લગનમાં અડધું કામ થઈ જાય આપણે. તો ગાઈસ અત્યારે આવી ગઈ છું કિચનમાં ને છોકરીઓ માટે આપણે બનાવવાની છે એનર્જી ડ્રિંક. કેમ કે છે ને સાનવીને હમણાં થોડુંક નબળાઈ જેવું આવી ગયું છે ને રીમસા છે ને નાસ્તો નથી કરતી, તો સ્કૂલે બે એમને એમ વહી જાય છે. તો ચાલો એવું કંઈક આપણે એને કાયમ કરીને થોડું થોડું પીવરાવી દઈએ તો વાંધો ના આવે.
ડ્રાયફ્રૂટના લડ્ડુ કર્યા હતા, પણ એ નથી ખાતી છોકરીઓ. તો મેં કીધું ચાલો આ થોડુંક હોય એવું ડ્રિંક જેવું તો પી લઈએ. તો ચાલો તમને રેસીપી બતાડું એને કેવી રીતે આપણે ડ્રિંક બનાવવાની કે કેવી રીતે શું શું નાખવાનું સામગ્રીને. સામગ્રીમાં જોશે આપણે ખજૂર લીધી છે, એના બી કાઢી લીધા છે ને એક કેરું છે, થોડા કાજુ ને થોડીક બદામ, દૂધ અને ડાબરનું મધ. તો ચાલો આપણે હવે આને મિક્સરમાં બનાવી લઈએ ફટાફટ. તો ચાલો ફટાફટ આપણે મિક્સરમાં બધું પીસી દઈએ, બધું મિક્સરમાં એડ કરી દેશી. દૂધે નાખી દીધું છે. હવે આપણે આ ડાબરનું હની નાખી દેશી. તો ચાલો ગાઈસ, મેં બધું આમાં એડ કરી દીધું છે. તો હવે આપણે એને મિક્સરમાં પીસી લઈએ. તો ગાઈસ, આપણી એનર્જી ડ્રિંક મસ્ત તૈયાર છે. તો ચાલો હવે આપણે છોકરીઓને આપી દઈએ, તો એ પી લઈએ ફટાફટ, સ્કૂલનો પણ ટાઈમ થઈ ગયો છે. તો ગાઈસ, છોકરીઓ બે ગઈ છે સ્કૂલે ને ચાલો આપણે આપણી એનર્જી ડ્રિંક પી લઈ અને ટેસ્ટ કરી કેવી બની છે. બહુ જ મસ્ત બન્યું છે. તો ચાલો કોઈને ઘરમાં નબળાઈ કે કાંઈ હોય, લોહીના ટકા ઓછા, આ ડ્રિંક કરીને જરૂર એને પીવડાવજો. 10થી 15 દિવસમાં તમને રિઝલ્ટ જોવા મળી જશે. 10થી 15 દિવસમાં જ ફેર પડી જશે. ચાલો મેં હવે છોકરીઓ માટે ટ્રાય કરી છે અને આપણે રિઝલ્ટ એનું થોડોક ટાઈમ પહેલાં જોઈ લીધું છે. બહુ જ સારું રિઝલ્ટ છે આનું. અને સાનવીને હમણાં મને એવું લાગ્યું કે થોડીક નબળાઈને છે, તો મેં આ ચાલુ કર્યું છે ડ્રિંકનું. તો હવે 10થી 15 દિવસ એને પીવડાવી દઈશ તો એને પણ સારું થઈ જશે. આમ છે ને ખાલી કાજુ બદામ એને આપું છું ને તો નથી ખાતી એ, આવું કંઈક કરીને દઉં છું ને તો એ પી લઈએ છે. તો ચાલો હવે આપણે આપણા ઘરના કામ કરી લઈએ, એનર્જી ડ્રિંક પી લઈએ તો એનર્જી થોડીક આવી જાય, પછી આપણે આપણા ઘરના કામ કરી લઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે કામકાજ બધા થઈ ગયા છે ને ફ્રી થઈ ગઈ છું ને રસોઈનો પણ ટાઈમ થઈ ગયો છે. તો ચાલો હવે આપણે રસોઈ કરી લઈએ. રસોઈમાં આજ મારે છે ને બાજરાનો રોટલો, વઘારેલો રોટલો ખાવો છે. તો ચાલો રોટી થઈ ગઈ છે ને આપણે ફટાફટ રોટલાને વઘારી લઈએ. તો બસ એની બધી તૈયારી કરું છું અત્યારે.
ને તમને વઘારેલો રોટલો ભાવે કે નહીં, મને કમેન્ટમાં કહેજો. મને તો બહુ જ ભાવે. ચાલો, ફટાફટ આપણે રસોઈ કરી લઈ. લાઇટ આવી છે હજી હમણાં જ, તો હવે અત્યારે રસોઈ કરી લઈ, પછી મળીએ બ્લોગમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો ગાઈસ, આપણો રોટલો મસ્તીનો વઘારેલો તૈયાર છે. ચાલો, કોઈને ખાવું હોય તો ચાલો ફટાફટ આપણે ખાઈ લઈ. તો ગાઈસ, અત્યારે જમી લીધું છે ને કામકાજે કાંઈ છે નહીં, તો હવે થોડીક વાર આરામ કરી લઈશ અને આપણે આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરી નાખશું. મળીએ કાલે ઇન્શાલ્લાહ બીજા નવા બ્લોગની સાથે. ત્યાં લગી બધા અલ્લાહ હાફિઝ.